તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ કંઈક સ્પેશિયલ છે, કેમ કે અત્યારે અમે જઈએ છે આશાપુરા જ્વેલર્સમાં, મારે દેવાનું છે રિવ્યૂ. તો એ એ જ આજે વ્લોગ છે અને અમે જઈએ તો બધા તૈયાર થઈ જાય, એટલે કે હું તો થઈ ગઈ છે રખુડી વહેલી તૈયાર, જયેશને કબીર તૈયાર થઈ જાય, પછી ત્યાં જઈએ અને થોડોક વ્લોગ એ બનાવશું અને જે વિડીયો બનાવશું ને એ પણ તમને હું બતાવીશ બધું. તો હાલો તો જઈએ આપણે આશાપુરા જ્વેલર્સમાં. તો છે ને અત્યારે અમે આશાપુરા જ્વેલર્સમાં આવી ગયા છે અને આ છે આપણા સતીશભાઈ કેમેરામેન અમારા, અને આને તો લગભગ પોરબંદરમાં ઓળખે જ છે, એમની ચેનલ પણ છે.
હા,
શું તમારા ચેનલનું નામ છે? ગુરુભાઈ કરીને.
Guru's change your life,
હા, તો એ ત્યાં પણ જઈને સબસ્ક્રાઈબ કરી દેજો.
Guru's blog. અને આમના બ્લોગ બહુ સારા હોય છે, હું બધા પર્સનલ જોઉં છું અને લાઈક પણ કરું છું.
હા, તો હાલો આજે આપણે તો છે ને આજ ફર્સ્ટ રિવ્યુ આપીએ છીએ એનો, એવું કંઈક છે જ આપણે બનાવીએ છીએ.
ઓનર ઓનર જેણે જેણે આ પ્લાન ક્રિએટ કર્યો છે પર્સન.
હા, તો બનાવીએ તો હાલો, મેન માણસ છે એટલે કે
મેન માણસ કોણ છે? ઘર ધણી.
એટલે આ કેમેરામેન છે અને આ તમે શું છે? ડાયરેક્ટર. ડાયરેક્ટર છે અને આ પણ છે આપણી હારે, એમનું નામ શું છે?
હાર્દિક હાર્દિકભાઈ.
હાર્દિકભાઈ છે પાછળ છે એ. તો હાલો હવે આગળ વધીએ. હજી તો છે ને એ તૈયારી ચાલે છે બધી, તો હું થોડો થોડો મારો વ્લોગ પણ હારે હારે લેતી જાઉં છું. થોડુંક જ, કેટલા દોઢ મિનિટનું રિવ્યૂ દેવાનું છે, તો એના માટે થઈને ઘણી તૈયારી કરે છે અત્યારે સતીશભાઈ ને સતીશભાઈ હોય એટલે તો હું બેઠી છું રાહ જોઈને.
અત્યારે મારે
હા, બેસો.
પછી જે લોકો
મોહિત આવી ગયો, મોહિત આવી ગયો.
લકી પછી લેવાની છે.
હાય મોહિત, તે હાય તો કર.
શૂટિંગ માટે રેડી થઈ ગયા છે અમારા મેડમ. બરાબર બરાબર રેડી.
થઈ ગઈ ને તૈયાર? હાલો તો હવે આપણે છે ને શૂટિંગ કરીએ.
એક્સપ્રેશન આપવાના મેડમ. પાછું એની વસ્તુ બેક સાઈડથી થતી હોય ત્યારે તમે મિરરમાં જ જોવાનું, ત્યારે કેમેરો નથી જોવાનો. બે એટલે શૂટ કીધું ને જે એની કોપી ના થાય અને એની એ રીતે પ્રેઝન્ટ થાય.
તો તમે જોવું જ ને, અમારા અમારા સતીશભાઈ જે રીતે કહે છે ને એ બધી કરીએ છે.
હા, કોપી નથી કરવાનું, પણ એના જેવું જ કરવાનું.
એટલે એટલે એટલે
એના જેવું એવું કરવા કરવું, અલગ જ કરીએ.
એટલે ટૂંકમાં વસ્તુ આપણે એ જોઈએ કે આમ પહેરાવતા હોય ને અને હેપી ફીલ થતું હોય ને એ.
એમની આટલા બધા દાગીના પહેરીને હેપી ફીલ કોને થાય નહીં? સાચું ને? એટલે હું એમ જો, એમાં એવું છે ને કે હું જે જે દાગીના પહેરીશ ને એ પછી છે ને એક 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 હું જયેશને કહીશ કે મને એ લઈ દેવાના. શું કે મોહિત?
સાચી વાત.
રાઘવ સાહેબનો વિડીયો છે, એનું કરો. ઓનર શો ઓફ કરે સારું લાગે. આ બધાનો લ્યો.
જયેશભાઈ, બિલ બનશે તો પહેરવા લઈ જશે.
આ છે ને અમારા ભાભી એક ફૂલ હરખમાં છે, પણ મારા ભાઈને વાત કરવા જવું જોઈએ કે બિલ મોટું પડે.
બોલો.
ભાઈ ડાયલોગ આવી, "इसमें તેરા સબ ચલા જાએંગા." ભાભી તૈયાર થઈ ગયા ફૂલ. તમે ગાય લાઈકો કરી દો એટલે થોડા રૂપિયા ભેગા થાય તો લઈ લે અમે.
હા.
તો અહીંયા જો એકદમ છે ને ઘરેણા ભરાઈ ગઈ સરસ મજાની.
રિવ્યુમાં ટાઈમ લાગશે.
અને હવે હું જયેશને કહું જ છું કે મને આ લઈ જ દે બધા.
રેડી
ચાલો જયેશભાઈ,
રીલ તમારી રીલ બની ગઈ.
હાલો છે ને હવે અમારું થઈ ગયું શૂટ પૂરું,
માંડ માંડ પૂરું કર્યું છે, પણ ભાભીનું અમારે એક જ એક આર્ટિસ્ટ હતા કે જેના હિસાબે આજનું આ બધું કામ ઝડપથી પત્યું.
માંડ માંડ.
બાકી અમારા સાહેબ છે, હવે સાહેબના નામની બે ત્રણ કમેન્ટ કરી દો એટલે પતે અમારું વહેલું,
તો છે ને હવે ફાઇનલી અમારું થઈ
એ ઉભો રહેજે,
અમે નવરા થાય.
પૂરું થઈ ગયું છે અમારું ફાઇનલી.
ઉભો રહેજે.
આ છે આપણા વિનયભાઈ. વિનયભાઈ, તો છે ને હવે અમારું આ આશાપુરાનું થઈ ગયું છે, હવે અમે જઈએ ઘરે. તો આ બ્લોગને વધારે વધારે લાઈક કરજો.
અમારા સાહેબનું થઈ ગયું.
ડાયરેક્ટર સાહેબ, ચાલો બધા જો સ્ટાફ છે અને આમ જાય.
હવે સ્ટાફનું લેવું થોડું.